ઉત્તર ગુજરાતમાં એકાવનમાં શક્તિપીઠ બેચરાજી શહેરમાં શ્રી ઉમિયા પથિકાશ્રમમાં બેચરાજી શ્રી બેચર બેચરાજી સમસ્ત પાટીદાર પરિવાર દ્વારા અઠ્યાવીસમો મા ઉમાનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આ સમારોહમાં ઉમિયા મંદિર પટાંગણમાં યજ્ઞવિધિ યોજાઈને શોભાયાત્રા સવારે ઉમિયાવાડીથી નીકળી બેચરાજીથી શેરીમાં જય ઉમાનો નાદ ગંજાવતી બેચર ગામમાં ગઈ, જ્યાં મા ઉમાનું પૂજન થયું. પછી અગિયાર વાગે ઉમિયાવાડી આવી. તે પછી પાટીદાર સન્માન સમારોહ યોજાયો. તેમાં એક વર્ષમાં જેમના ઘરે દીકરી જન્મેલ તે દીકરીઓનું રમકડાના સેટ એક હજાર, બે હજાર, પાંચ હજાર બોન્ડથી પુષ્પવૃષ્ટિથી સન્માન કરાયું. એમપીથી બેચરાજી કંકુ પગલે લગ્ન કરી પધારેલ સરલાબેન ધીરજભાઈ પટેલનું સન્માન કર્યું. એસ એન પટેલ કુર્મી આદિમાં આદિવાડાના શ્રી આંતરરાજ્ય લગ્નમાં વિચારધારાનું વક્તવ્ય રજૂ કર્યું અને એમપી દામોદ જિલ્લા ખાતે શ્રી સરદાર જયંતિએ પ્રકાશિત થયેલા નવસૃજન બુક હર્ષદભાઈ પટેલ શ્રી અર્પણ કરી. આ સમારોહમાં એનઆઈઆર અમેરિકાથી પધારેલા લારીવાળા દશરથભાઈ પ્રભુભાઈ પટેલ, હર્ષદભાઈ પ્રભુદાસ પટેલ, પૂર્વ પ્રમુખ ઉમિયાવાડી વિઠ્ઠલકાકા, પ્રમુખ ડ્રો મધુભાઈ સન્માન કર્યું. મુખ્ય યજમાન અંબાલ વિરમભાઈ પટેલ શ્રી અને પૂર્વ આરટીઓ ઓફિસર જીએમએલ પટેલ, ધ્વજારોહણ, મહાઆરતી, ચમર છડીદાર, અન્નકૂટ બગીના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સમારોહમાં આયોજનમાં હર્ષદભાઈ પટેલ એસપીજી, જીમિતભાઈ ઇલેક્ટ્રિકલ, કુકનકુભાઈ બેન્કર શ્રી સરસ આયોજન કરેલ. Report repeat reporter S N Patel Kurmi, news of Patan, Mehsana.